Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં પતિએ પત્નીની હત્યા કરી નાખી હોય આરોપી પતિને સાથે રાખીને જેપી રોડ પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. છ તારીખના રોજ તાંદલજા વિસ્તાર એકતાનગર ખાતે રહેતી તસ્લીમા બાનુ, જેનું મોત નિપજ્યું હોય અને પિયર પક્ષને પતિએ એમ કહ્યું કે હાર્ટ એટેક આવ્યો અને મોત નિપજ્યું છે. જોકે પિયર પક્ષ દ્વારા આ મામલે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા અને હત્યા કરી નાખવામાં આવી હોય તેવા આક્ષેપ થતા મામલો જેપી રોડ પોલીસ સુધી પહોંચ્યો. જેપી રોડ પોલીસ દ્વારા મહિલાનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું અને પોસ્ટમોર્ટમ કરતા ઘટનાની જાણ થઈ. આ મહિલા જેનું મોત નિપજ્યું હતું તેને પતિ દ્વારા જ મારી નાખવામાં આવી હોય તેવો ખુલાસો થતા જેપી રોડ પોલીસ દ્વારા પતિની આકરી પૂછપરછ કરવામાં આવીને ત્યારે પોલીસ સામે આરોપી પતિ ભાંગી પડ્યો અને ગુનાની કબૂલાત કરી. પત્નીના ચારિત્ર પર શંકા જતા બપોરના સમયે ગળે ઓઢણી વડે ટૂંપો દઈ પત્નીની હત્યા કરી નાખી હોય તેવી કબૂલાત આરોપી પતિએ કરી. જેપી રોડ પોલીસ દ્વારા આરોપી પતિને ઝડપી પાડ્યા બાદ આજરોજ આરોપી પતિને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
છે તે બીજો તકિયો તસ્લીમના મોઢા પર મૂકવામાં આવ્યો અને પગ મૂકીને તેનું મોઢું દબાવી દેવામાં આવ્યું અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. મહિલા ત્યાં સૂતી હતી અને તકિયો છે ત્યાં આવ્યો છે અને આ પ્રકારે આમ જોઈ શકો છો, તકિયો જે છે એમાં બતાવી રીતે ગળે ટોપો આપીને બે આંટી મારીને આવી રીતે દબાવી અને મોતની ઘાટ તસ્લીમને કરવામાં આવ્યો હતો કે અમારી બહેન સાથે અનિચ્છનીય બનાવ બન્યો, પણ.